નવરાત્રિના સાતમા દિવસે માતા દુર્ગાનો સાતમો સ્વરૂપ કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. માતા કાળરાત્રિને કાળી, શુભંકરી અને મહાકાળી તરીકે પણ ઓળખવામાં આવે છે. એક વખતની વાત છે, દૈત્યો, અસુરો અને રાક્ષસોએ ધરતી પર ભયંકર અત્યાચાર શરૂ કર્યા હતા. દેવતાઓ પણ તેમના સામે અશક્ત બની ગયા હતા. અસુરો માનવજાતને પીડાવતા, હવન યજ્ઞ ભંગ કરતા અને સારા કાર્યોમાં અવરોધ પાડતા. સમગ્ર જગત ભય અને અંધકારમાં ગરકાવ થઈ ગયું. દેવતાઓએ ફરીથી માતા દુર્ગાને પ્રાર્થના કરી, હે માતા, તું જ અમારી રક્ષા કરી શકે છે. તારા વિના કોઈ શક્તિ નથી જે આ દૈત્યોને હરાવી શકે. માતા દુર્ગાએ પોતાના તેજથી એક ભયંકર રૂપ ધારણ કર્યું. એવું રૂપ જે જોતા જ દુશ્મનનો કંપારી છૂટી જાય. તે જ રૂપ હતું માતા કાળરાત્રિનું. માતા કાલરાત્રિનું સ્વરૂપ ભયાનક છે, પરંતુ તેઓ હંમેશા ભક્તો પર કૃપાળુ રહે છે. તેમને શુભંકરી કહેવામાં આવે છે, કારણ કે તેઓ દુઃખ દૂર કરીને શુભ ફળ આપે છે. આજે પણ માનવામાં આવે છે કે જે ભક્ત માતા કાલરાત્રિની આરાધના કરે છે તેના બધા ભય દૂર થાય છે, ભલે તે દુશ્મનનો ભય હોય, રોગનો ભય હોય કે મૃત્યુનો ભય હોય. સાતમા દિવસે જ્યારે ભક્ત માતા કાલરાત્રિની પૂજા કરે છે ત્યારે તેઓને અડગ આત્મવિશ્વાસ, અપરાજેય હિંમત અને અડગ ભક્તિ મળે છે. આ કથા આપણને શીખવે છે કે અંધકાર પછી જ પ્રકાશ આવે છે. ભયાનક સમય પછી સુખ અને સમૃદ્ધિની કિરણો જન્મે છે.